કુતિયાણા શહેરમાં આવેલી હરિઓમ શાળા ખાતે વિજ્ઞાન મેળો યોજાયો હતો, જેમાં પળથી વધુ કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવી હતી. આ કૃતિઓના પ્રદર્શન નિહાળવા કુતિયાણાવાસીઓ મોટી સંખ્યામાં આવ્યા હતા ને વિદ્યાર્થીઓની કૃતિઓને બિરદાવવામાં આવી હતી.
મારું નામ રમેશભાઈ મારું છે અને અમે હરિઓમ પ્રાથમિક શાળામાં છે. હવે અમારે આજે વિજ્ઞાન મેળાનું આયોજન કરેલું હતું, એમાં બાળકોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે અને ઘણા બધા બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી છે. તો આ વિજ્ઞાન મેળાનો મેઇન ઉદ્દેશ્ય એ હતો કે બાળકો નાની નાની વસ્તુમાંથી મોટા મોટા વૈજ્ઞાનિકોના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોને સમજે. ખાસ તો એ જે કૃતિઓ બનાવીને લાવ્યા છે એ કોઈને કોઈ કૃતિ છે એ કોઈને કોઈ સિદ્ધાંત ઉપર કામ કરતી હોય છે અને એ નાની નાની કૃતિઓમાંથી એ સિદ્ધાંતો છે એ આસાનીથી સમજી શકે એનો મૂળ હેતુ હતો. અને આજે ઘણા બધા વાલીઓએ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો છે અને એનું આજે હરિઓમ પ્રાથમિક શાળામાં ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવેલ હતું. Thank you. Okay. અમારે આ સ્કૂલની અંદર જે ખાસ કરીને જે પીએમ શ્રી હરિઓમ સ્કૂલમાં જે આજે કૃતિઓ રજૂ કરવામાં આવી છે એમાં લેઝરની એક જે લેઝર લાઇટની વક્રીભવનની જે કૃતિ હતી, પછી એક સ્ટેથોસ્કોપની કૃતિ હતી, પછી એક જે ગરણીની જે કૃતિ હતી કે જે ઢાળ પર ઉલટી દિશામાં ચડતી હતી. તો એવી ચાર પાંચ ઘણી બધી કૃતિ હતી કે જેની એક ખૂબ જ આકર્ષણ ઉત્પન્ન કર્યું છે અને વાલીઓને અને બાળકોને ખૂબ જ મજા આવી છે અને ખૂબ આનંદથી બધાએ ભાગ લીધો છે આ મેળાની અંદર.
મારું નામ ઓડેદરા મીરા મયુરભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે પીએમ શ્રી હરિઓમ પ્રાથમિક શાળા. આજ રોજ અમારી શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન થયું હતું. ત્યાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ કૃતિ બનાવી હતી અને મોટી સંખ્યામાં વાલીઓ અને મહેમાનોએ અમારી કૃતિઓ જોવા નિહાળવા આવ્યા હતા. આજરોજ અમને ખૂબ આનંદ થાય છે કે અમારી શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન થયું છે અને વાલીઓ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે અને બધા બાળકોએ સારી રીતે કૃતિઓ બનાવી છે અને બધાને સમજાવ્યો છે. આભાર.